મારું નામ ચંદ્રિકાબેન પંડ્યા ગીરી પાણીની આજે વીસ વર્ષથી અમે રહી છીએ પાણી આવશે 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 કરીને ત્રણ વર્ષથી આ કોર્પોરેશનમાં પડ્યું છે વેરા ભરી છે છતાંય પાણી નથી આવતું નળની લાઈન અધૂરી રહી ગઈ છે નળની લાઈનમાં બાકી નથી કંઈ હવે કોઈ પાણી આવતું જ નથી અને દસ કે આઠ મિનિટ પાણી આપીને વયા જાય છે ટાકા વારે પૂરું પાણી આપતા જ નથી એકત્ર આપે છે એક દિવસ આવે એક દિવસ ના ટેન્કરથી ન ટેન્કરથી નથી આઠ મિનિટ હા આ દરરોજ નહીં નહીં એકવું હવે મત આપવો જ નથી બહિષ્કાર કરવો છે હવે નથી આપવાના મત આટલા દી તો આપો પણ હવે નહી આપી મત બાકી કેટલા સમયથી સમસ્યા છે કેવી તકલીફ પડે ખૂબ જ સત્તર વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશન બધા બાયુ આવ્યા હતા તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કાંઈ આવતું નથી અને પાણીની લાઈન પણ આવી પણ એ પણ અધૂરી અને અમે એ લોકોને કીધું કે અમે માધા પર ચોકડી જામ કરશું એ લોકોએ કીધું કે ઈ પહેલાં પાણી આવી જશે પણ તોય પાણી આવ્યું નથી ટેન્કર દ્વારા પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય અને કોઈ બુજુ હોય ગઈ હોય તો એ કેવી રીતે ભરે બસ પાણીની લાઈન આપો બીજી નહીં નઈ અમે માધા પર ચોકડી જામ કરશું